नमस्कार दर्शक मित्रों आप चेराचो तेलका न्यूज़ गुजरात साइबर फ्रॉड ना किस्सा वथया लोको ने सतर्क करवा भरोच एसपी ए शु जिला पुलिस वडा पत्रकार परिषद योजी विविध साइबर फ्रॉड ना केमियानी आपिने माहिती क्रा, साइबर क्राइम नो भोग बन तो शु करवी कारवाई रोकान ओटीपी जॉब लॉटरी प्राइस ऑनलाइन एस, बुकिंग फ्रॉड વિશે જાણો વધુ ગુજરાત અને ભરૂચ જિલ્લામાં પણ વધતા જતા સાયબર ક્રાઇમના ગુનાઓ ફ્રોડથી પ્રજાને બચાવવા જિલ્લા પોલીસ વડા મયુ ચાવડાએ પ્રેસ માધ્યમથી પ્રજાને સતર્ક રહેવા માહિતગાર કર્યા છે ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમ સંબંધિત વિવિધ ગુનાઓને લોકોને ભોગ બનતા અટકાવવા માટે જિલ્લા પોલીસ વડા સાયબર ક્રાઇમ સેલ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા તમામ નાગરિકોને ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુ ચાવડાએ અપીલ કરી જ્યારે કોઈ પણ વ્યક્તિ સાયબર ક્રાઇમ ગુનામાં ભોગ બને ત્યારે સોશિયલ નેશનલ સાયબર ક્રાઇમ રિપોર્ટિંગ પોર્ટલ સાયબર હેલ્પલાઇન એક ઉપર તત્કાલિક સંપર્ક કરી ઓનલાઈન ફરિયાદ આપી શકે છે આ હેલ્પલાઇન ચોવીસ કલાક દરમિયાન કાર્યરત રહે છે હેલ્પલાઇન મારફતે કોઈપણ નાગરિક કોઈપણ સમય અને સ્થળ ઉપરથી ઓનલાઈન ફરિયાદ આપી શકે છે આ ઓનલાઈન ફરિયાદના આધારે સ્ટેટ સાયબર સેલ ક્રાઇમ જિલ્લા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન તેમજ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવે છે આર્થિક પ્રકારના ગુનામાં બેનિફિશિયરી બેંક એકાઉન્ટ ફ્રીજ કરાવી ફ્રોડમાં ગયેલ રકમ પુનઃ ઓન હોલ્ડ કે લિનમાર્ક કરાવી રિફંડ કરવાની કામગીરી ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવે છે તાત્કાલિક ફરિયાદ આપવાથી રકમ ફ્રીજ કરાવવાથી રિફંડ પરત મળવાની શક્યતા વધી જાય છે આવા આર્થિક પ્રકારના ગુનામાં તાત્કાલિક ઓનલાઈન ફરિયાદ આપવા નાગરિક નાગરિકોને અપીલ કરવામાં આવી છે અને ભરૂચ જિલ્લામાં ઓટીપી ફ્રોડ જો ફ્રોડ લોન ફ્રોડ લોટરી પ્રાઇઝ વિનિંગ ફ્રોડ બિઝનેસ ફ્રોડ ન્યુડ વિડીયો કોલ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ફેક ગિફ્ટ ફ્રોડ કુરિયર ફ્રોડ ટાસ્ક ફ્રોડ

ભરૂચના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અથવા સીઆઈડી ક્રાઇમમાંથી આ બાબતની તપાસ થાય છે અને તપાસના અંતે ગુનો દાખલ કરવાની પ્રક્રિયા જે તમામને ખબર છે તાજેતરમાં ઘણા બધા ગુનાઓ દાખલ થયા છે અને ઘણા બધા પ્રકારના ફ્રોડ આવેલા છે ધ્યાન ઉપર મારી તમામને વિનંતી છે કે આ પ્રકારના ફ્રોડ થાય ત્યારે તમારે આના લોભ લાલચમાં નહીં આવી અને આ ફ્રોડ થતાં અટકાવવાની અને પોલીસને જાણ કરવાની વિનંતી છે જનરલી સાયબર ફ્રોડ ઘણા બધા પ્રકારના હોય છે જેમાં ફેક આઈડેન્ટિટી ફ્રોડ હોય છે કે ખોટી ઓળખ આપીને પોલીસની કસ્ટમ્સ ઓફિસરની કે સેન્ટ્રલ એજન્સીના કોઈ ઓફિસરની ઓળખ આપી અને એ લોકોને ધમકાવીને પૈસા એઠવાનું કામ કરે છે એ એક પ્રકારનું સાયબર ફ્રોડ છે એના સિવાય ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે ક્રેડિટ કાર્ડ ફ્રોડ છે ઓનલાઈન શોપિંગ ફ્રોડ છે ઓટીપી આપવા માટેના ફ્રોડ છે લોન એપ્લિકેશનના ફ્રોડ છે લિંક આપવાનું અને જોબ ફ્રોડ નોકરી આપવાના બાને પણ ઘણા બધા ફ્રોડ થાય છે અને ઇન્વેસ્ટમેન્ટ જેમાં આપણને બજારના ટ્રેડિંગમાં કે કોમોડિટી ટ્રેડિંગમાં આપણને પહેલાં ટેમ્પરરી ફાયદો આપી પછી મોટા પૈસાનું રોકાણ કરી અને પછી આપણી સાથે ફ્રોડ થતું હોય છે ભરૂચમાં આ પ્રકારના ફ્રોડ થાય છે અને આ અલગ જગ્યા ઉપર ફ્રોડ થાય છે જ્યારે આવા પ્રકારના તમારા ઓનલાઈન ફ્રોડ થતા હોય છે ત્યારે કોઈ બી લોભ લાલચમાં નહીં આવી અને આવા પ્રકારના બનતા બનાવો અટકાવવાની આ સિવાય સોશિયલ મીડિયાના ફ્રોડ હોય છે જેમ કે પોતાને મોર્ફ કરીને ફોટા મોર્ફ કરીને કે તમે તાત્કાલિક વિડીયો ચાલુ કરો તો વિડીયો ઓન કરી અને તમારા ફૂટેજ લઈ અને પછી મોર્ફ કરીને એ લોકો ન્યુડિટી ઉપર પણ જઈને પૈસા ઉઘરાવવાના હોય છે આવા બનાવ ઘણા બનતા હોય છે તો તમામ લોકોની વિનંતી છે કે જ્યારે આવા પ્રકારનો કોઈ બી ફ્રોડ તમારી સાથે થાય અથવા તમને એવું લાગે કે થઈ રહ્યું છે તે સંજોગોમાં તમારે તાત્કાલિક પોલીસને જાણ કરવાની છે અને જે સાયબર હેલ્પલાઇન નંબર છે ઓગણીસ ત્રીસ એની ઉપર તમામે ફોન કરીને આ બનાવની જાણ કરવાની છે ભરૂચ જિલ્લા પોલીસ ગુજરાત પોલીસ અને સરકાર આ બાબતે જાગૃત છે અને તમામને અમે લોકો આ બધા બનાવો જે બને છે એને પ્રાયોરિટી આપીશું અને પ્રાયોરિટી પર કોઈ છેતરતા હોય એને પકડવાનું અને છેતરીને પૈસા લઈ જતા હોય એને અટકાવવાની પ્રક્રિયા અમે કરીએ છીએ તો આવા બનાવો જ્યારે તમે બનતા હોય છે તમારે તાત્કાલિક પોલીસને જાણ કરવાની અને કોઈ પણ પ્રકારના પૈસા એ ફ્રોડસ્ટરને ન આપો અને કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં ન આવો અને સાયબર ફ્રોડ અટકાવો એવી તમામને વિનંતી છે